rajkot જિલ્લાની તેર નર્સરીઓમાં અઢાર લાખ રોપાઓના વિતરણનો પ્રારંભ. વન વિભાગની હરિયાળી કામગીરી. ત્રણ વર્ષમાં rajkot જિલ્લામાં ચોપન લાખથી વધુ રોપાઓનો ઉછેર સહ વિતરણ. નર્સરીમાં ફૂલછોડ, ફળાઉ, ઔષધિ, સુશોભન અને છાંયો આપતા રોપા ઉપલબ્ધ છે. ચોમાસું હવે ઢુકડું છે ત્યારે વરસાદના આગમન સાથે ચોતરફ હરિયાળી છવાઈ જશે. આપણી આસપાસના વાતાવરણને વધુ ઘેઘૂર અને હરિયાળું બનાવવા વન વિભાગ દ્વારા નર્સરીઓમાં લાખોની સંખ્યામાં રોપાઓ તૈયાર કરવામાં આવે છે. રાજ્યના વન અને પર્યાવરણ વિભાગ અંતર્ગત સામાજિક વનીકરણ વિભાગ રાજ્યને હરિયાળું બનાવવા પ્રતિ વર્ષ નર્સરીઓમાં રોપા ઉછેરની કામગીરી ચોક્કસ લક્ષ્યાંક સાથે કરવામાં આવે છે. rajkot જિલ્લામાં કાર્યાન્વિત નર્સરીઓમાં છેલ્લા ત્રણ વર્ષોમાં ખેડૂતોને ઉપયોગી વૃક્ષો, ઔષધીય ગુણ, સુશોભન, ફળ, ફૂલ, જુદા જુદા કિંમતી ઝાડ વગેરેના મળીને કુલ ચોપન લાખ જેટલા રોપાઓ તૈયાર કરવામાં આવે છે, જેના ચોમાસાના પ્રારંભે નહિવત કિંમતે વિતરણ કરવામાં આવી રહ્યું છે. rajkot સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી તુષાર પટેલે આ અંગે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં અઢાર લાખ સાત હજાર, બે હજાર ત્રેવીસ ચોવીસમાં અઢાર લાખ આઠ હજાર બસો તેમજ બે હજાર ચોવીસ પચીસમાં આ વર્ષે અઢાર લાખ બાવીસ હજારના લક્ષ્યાંક સાથે રોપાઓ ઉછેરવામાં આવ્યા છે, જેનું પંચોતેરમાં ખાતાકીય વન મહોત્સવ હેઠળ ચોમાસાના પ્રારંભે વિતરણ શરૂ કરવામાં આવશે. અહેવાલ દીપક રાઠોડ.